પાણી કેમ અન્નદાતા આકરા પાણીએ છે અને આખરે શા માટે એ લાલચોળ થઈ ચૂક્યા છે? તો સરકારી તંત્રની મનમાનીથી અન્નદાતા ત્રાહિમામ છે. ખેડૂતોની જે સમસ્યા છે તેનું સમાધાન આવતું નથી, તેના કારણે ખેડૂતોએ આંદોલનનું હથિયાર ઉગામવું પડ્યું છે. ક્યાંક ખેડૂતોએ અર્ધનગ્ન થઈને આકરો વિરોધ કર્યો તો ક્યાંક ખેડૂતોની જાણ બહાર હાઈ ટેન્શન વીજ લાઈન નાખી દેવામાં આવતા જ ખેડૂતો રોષે ભરાઈ ગયા. ત્યારે ક્યાં કેવો છે ખેડૂતોનો વિરોધ, શું છે તેમની માગણી, કેમ ખેડૂતોની વાત સાંભળતું નથી તંત્ર? આવો જોઈએ, જાણીએ, સમજીએ.
જય જવાન જય કિસાનના ઉગ્ર સૂત્રોચ્ચાર સાથે ખેડૂતો વિરોધ કરી રહ્યા છે.
ભારત માતા કી વંદે વંદે.
પોતાની માંગો અને તંત્ર તરફથી પડી રહેલી તકલીફ સાથે અન્નદાતા અર્ધનગ્ન થઈ ગયો છે.
પારો બાંધો, પારા બાંધો.
ભારત માતા કી જય અને અમારી માંગો પૂરી કરવાનો ઉદ્ઘોષ કરી રહ્યો છે, પણ આ ઉગ્ર સૂત્રોનો અવાજ સરકારી તંત્રના બહેરા કાન સુધી પહોંચે કે નહીં તે એક સવાલ છે.
ભારત માતા કી.
દ્રશ્યો જૂનાગઢના ઘેડ પંથકના છે, જ્યાં ઘેડ ગામે ખેડૂતોએ અર્ધનગ્ન થઈને વિરોધ પ્રદર્શન કર્યું.
તો આજે હેરાન છે. હજારો વીઘા જમીનની અંદર ખેડૂતો પોતાનો પાક નથી લઈ શકતો. અને આજે મારી સાથે ખેડૂત છે વિરમભાઈ બોરકતરિયા, એ જ્યારે ઓફિસની અંદર ધક્કા ખાય ત્યારે અધિકારીઓને એક લોલીપોપ આપે, એમ કહેવામાં આવે કે અમે જોઈ લે, હું જોવા આવશું. અત્યારે કોઈ એક વર્ષ થયું અહીંયા જોવા આવતું નથી. જ્યારે જ્યારે નદી તૂટે ત્યારે ફિલોસોફી કરવા માટે નેતાઓની લાઈન થાય. એટલે જેમ બને તેમ વહેલી તકે 10 દિવસની અંદર આ પારાનું સમારકામ થાય, બામણાસાના તમામ પારા બંધાય. જો નહીં બંધાય તો આગામી દિવસોમાં કલેક્ટર કચેરીએ અમે ગાંધીજીને સિંધે આંદોલન કરવાના છીએ.
ઓજત નદીકાંઠા વિસ્તારના ખેડૂતો આ પ્રદર્શન કરી રહ્યા છે. તેમના આ વિરોધનું કારણ ચોમાસામાં નદી પર બનેલો પાળો તૂટી ગયો છતાં તેનું સમારકામ કરવામાં આવતું નથી તેનો છે. લગભગ 8 મહિનાથી આ પાળો તૂટેલો છે અને તેના કારણે નદીનું પાણી ખેતરમાં ઘૂસી રહ્યું છે અને પાકને ભારે નુકસાન પહોંચાડી રહ્યું છે. ઓજત નદી પર બનેલા એક બે નહીં પરંતુ અનેક પાળા તૂટી ગયા છે અને તેના કારણે જ ખેડૂતોએ પોતાની માંગણીઓ માટે અર્ધનગ્ન થવાનો વારો આવ્યો છે.
પાણી ઉપરવાસમાંથી વધારે આવતા એક આ પાળો દર વર્ષે જે આ ઘટના બને છે અને તૂટે છે. તંત્રના પાપે અહીં કોઈ જોવા આવતું નથી અને જોવા આવે છે તો જોઈને વહી જાય છે. સરકારશ્રી એ જાહેરાત કરી કે નદી ઊંડી અને પહોળી કરીશું, સ્વાભાવિક છે એ વસ્તુ થશે જ્યારે પણ થાય, પણ અત્યારે હજુ હાલમાં હજારો વીઘા જમીન ધોવાય તેવી શક્યતાઓ હજી જણાય છે, છતાં પણ અહીં કોઈ જોવા આવતું નથી. એટલે વહેલી તકે જો આ પારો બંધાય તો હજી હજારો વીઘા જમીન અહીં બચી શકે તેમ છે. જય હિન્દ, જય ભારત.
તો આ વિરોધ સુરત જિલ્લાના ખેડૂતોનો છે. માંગરોળના કોસંબા વિસ્તારમાં હાઈટેન્શન લાઇનને નાખી દેવામાં આવી, પરંતુ તેની જાણ ખેડૂતોને કરવામાં ન આવી. આ લાઇનને કારણે ખેતી પાકમાં નુકસાન ગયું છે અને વળતર પણ ચૂકવવામાં આવ્યું નથી. તેના જ કારણે ખેડૂતોએ એકઠા થઈને તંત્રની જો હુકમી સામે બાયો ચડાવી છે.
પણ ખેડૂતોનું ધ્યેય સાચવવું જોઈએ. ખેડૂતને જે વળતર મળવું જોઈએ એ પૂરું પૂરું મળવું જોઈએ. જ્યારે બાજુના ગામમાં વળતર સારું મળે ને એમને ઓછું મળે એ બરાબર વાત નથી. ઘણી રજૂઆત કરી છે, કલેક્ટરમાં બી કરી છે, છતાં હજુ કોઈ રિસ્પોન્સ મળ્યું નથી. અને જે અહીંયા ઓફિસર્સ આવ્યા છે એકદમ ઇગોસ્ટિક અને એકદમ વાતચીતમાં બરાબર નહીં હતા. થોડુંક તેમને હ્યુમેનિટી બતાવવી જોઈએ, કારણ કે ખેડૂતને એવું થાય કે ભાઈ અમારી આ વસ્તુ બી લઈ લેશે તો અમારી પાસે રહેશે શું? અને એમનો જવાબ એકદમ ઉદ્ધર હતો, જે મને એવું લાગે છે કે એક અધિકારીને શોભા ના.
વીજ ટાવરની ઊંચાઈ વધારવા મામલે ખેડૂતોને અંધારામાં રાખી ટાવરની હાઇટ વધારી દેવાઈ, પરંતુ ખેડૂતોને જે નુકસાન થઈ ગયું તેનું કોઈ જ વળતર આપવામાં આવ્યું નથી. તેના જ કારણે ખેડૂતો આકરો વિરોધ કર્યો તો પોલીસે આવી મામલો થાળે પાડ્યો.
એ નટરફ હોય એટલે એ ટાવરો અને વાયર ઊંચા કરવાના હોય, એના લીધે અમારા આજુબાજુમાં આવેલા ખેતરોની અંદર ટાવર ઊભા કરીને મોટા મોટા રેસા દોડાવીને એ લોકો એ લોકોનું કામ કરવા માંગે છે. તો અમે એમને એવું કીધું કે તમે અમને કોઈ પણ જાતની જાણ કર્યા વગર, કોઈ બી જાતની નોટિસ આપ્યા વગર તમે અમારા ખેતરોની અંદર આવીને આ રીતે જે કામગીરી કરો છો એ બાબતે એમને પૂછતા એ લોકોએ અમને કીધું કે આ તો સરકારી કામ છે, તમારે આમાં દખલગીરી કરવી નહીં, ખોટી રીતે તમે હેરાન થઈ જશો અને તમને ફરિયાદ દાખલ કરી દઈશું એમ કે પોલીસોની ધાક ધમકી આપીને. ત્યારે અમે એ લોકોને રજૂઆત કરી કે બારડોલી તાલુકાની અંદર જ્યારે ત્યાંના ખેડૂતોએ વિરોધ કર્યો અને ત્યાં કામ અટકાવી દીધું, તો ત્યાં તમે કલેક્ટર જોડે મધ્યસ્થી કરીને 7/2/2025ના દિવસે જે યોગ્ય વળતર તમે ફાળવ્યું તે પ્રમાણેનું વળતર તમે અમને આપો. તે લોકોએ ધરા ના કીધું છે અને ખોટી રીતે ચિતરીને પોલીસ સ્ટેશનમાં અમારી સામે આતંકવાદીઓ જેવી ફરિયાદો દાખલ કરીને અમને હેરાન કરવાની પેરવી કરી રહ્યા છે.
ખેડૂતોના વિરોધને કારણે હાલ વીજ લાઇનનું કામ તો બંધ કરી દેવાયું છે, પરંતુ ખેડૂતોએ સ્પષ્ટ ચીમકી ઉચ્ચારી છે કે જ્યાં સુધી તેમને વળતર નહીં મળે ત્યાં સુધી કામ આગળ જ નહીં વધવા દઈએ. હવે એ જોવાનું રહેશે કે ખેડૂતોને ક્યારે ન્યાય મળે છે. Bureau report, Zee media.